સેક્યુલર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ચાણક્ય પરિવાર દ્વારા રિનોવેટ કરી નવા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ચાણક્ય પરિવાર દ્વારા ગ્રાહકો માટે શોરૂમને રિનોવેટ કરી નવી કંપની દ્વારા શોરૂમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. પહેલા ધાર્મિક રિવાજ પ્રમાણે પૂજા અર્ચના અને દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. ત્યારબાદ શોરૂમના માલિક નિલેશભાઈ જોશી અને વત્સલ જોશી દ્વારા શોરૂમને ખુલ્લો મુકાયો હતો અને કહેવામાં આવ્યું કે ચાણક્ય પરિવાર દ્વારા સ્કૂલ બેગો, પ્રવાસી બેગો, રેનકોટ માટે જાણીતું છે. હવે એવી વ્યવસ્થા રાખી છે કે ગ્રાહકને કમ્પ્લેન કરવાનો મોકો નહીં મળે, તાત્કાલિક તેનું નિરાકરણ આવી જશે તેવા સ્ટાફની ગોઠવણ કરી છે તેમ જણાવ્યું હતું. અને ઉદ્ઘાટન પ્રસંગે તે વિસ્તારના આજુબાજુના દુકાનદાર, ગ્રાહક બંધુઓ હાજર રહી અને માલિકને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે શોરૂમના મેનેજર નીતિનભાઈ નિંબાલકરે પણ હાજરી આપી, ત્યારબાદ આવનાર તમામ મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર આરિફ સૈયદ સાથે કેમેરામેન ઇબ્રાહિમ તૈયડીવાલા, secular ગુજરાત ન્યૂઝ, વડોદરા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.